હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રોટલો, પણ એકદમ નવી રીતે. જો આ રોટલો તમે ડિનરમાં ગરમા ગરમ બનાવશો તો જ તેની સાથે શાકની કે કોઈ પણ જાતની ચટણી કે અથાણાની પણ જરૂર નહીં પડે અને ખાવામાં પણ મજા આવશે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો ભરેલો રોટલો બનાવવાનું ચાલુ કરીએ. તેના માટે મેં અહીં એક પેનમાં મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર એક ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ બહુ ઓછું લેવાનું છે, કારણ કે મસાલો આપણે બાજરીના લોટમાં ભરવાનો છે, એટલે મસાલો આપણે કોરો નથી કરવાનો, એટલે બહુ તેલ ઓછું મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું અને 2 ચપટી હિંગ નાખીને તેને બરાબર સાતળી લેશું. અને હવે તેમાં તીખાશ માટે 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીને તેને પણ બરાબર સાતળી લેશું. તમે અહીં તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો, તેનાથી તેનો ટેસ્ટ વધારે સારો આવશે. હવે તેમાં 1/4 કપ જેટલી મેથી નાખીશું અને તેને પણ તેમાં સાતળી લેવાની છે. તમે આમાં પાલક પણ એડ કરી શકો. હવે મેથી થોડી એવી સતળાઈને સોફ્ટ થઈ જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠાથી મેથી તરત જ તેનું પાણી છૂટશે, એટલે તમે જુઓ તેમ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે 1/4 કપ જેટલું લીલું લસણ એડ કરીશું, એકદમ ઝીણું સમારેલું. તમે અહીં જેટલા લીલા મસાલા એડ કરવા હોય તેટલા એડ કરી શકો. આટલા મસાલામાંથી લગભગ 3થી 4 રોટલા ભરેલા બની જાય તેટલો મસાલો તૈયાર થશે. પછી તમારો મસાલો ભરવાની ક્વોન્ટિટી ઉપર આધાર રાખે છે. લસણ પણ એકદમ સતળાઈને સોફ્ટ થઈ જાય એટલે તેમાં આપણે 1/4 કપ જેટલા લીલા ધાણા એડ કરીશું અને તેને પણ તેમાં બરાબર મિક્સ કરીને થોડા એવા સોફ્ટ કરી લેશું. આ બધી ભાજી બહુ વધારે નથી આપણે ચોળવવાની. હવે તેમાં થોડી એવી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીને તેને પણ આ મસાલામાં એડ કરીને બરાબર મિક્સ કરી દઈશું. તમે જુઓ તેમ, તમે જેમ બધું મિક્સ કરશો તેમ તમારો મસાલો એકદમ કોરો થઈ જશે, શાક જેવો નહીં થાય. જે આપણે કચોરીમાં ને એમાં ભરીએ છીએ તેવો મસાલો તૈયાર થઈ છે. આવી રીતનો મસાલો તૈયાર થઈ જાય એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલાને થોડો વાર ઠંડો પડવા માટે મૂકી દઈશું અને ત્યાં સુધીમાં આપણે બાજરીનો લોટ તૈયાર કરી લઈશું રોટલો બનાવવા માટે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને એમાં થોડું એવું પાણી એડ કરીને મીઠું બરાબર પાણીમાં પીગાળી લેશું. અને હવે તેમાં મેં અહીં 1 કપ જેટલો બાજરીનો લોટ એડ કર્યો છે, તેને હાથથી મસળીને પાણીમાં બરાબર મિક્સ કરી દઈશું. બાજરીનો લોટ કમ્બાઈન ઓછો થાય છે એટલે આપણે જેમ જેમ જરૂર પડશે તેમ પાણી એડ કરીશું, બહુ વધારે ઢીલો ન થઈ જાય એટલે. મેં અહીં 1 કપ જેટલો બાજરીનો લોટ એડ કર્યો છે, તેમાંથી લગભગ મીડિયમ સાઇઝના 2 રોટલા તૈયાર થશે. લોટને પાણીનું આવી રીતે હાથથી મસળાય તેવું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને હાથનો જે હથેળીનો નીચેનો ભાગ હોય છે તેનાથી લોટને આપણે મસળીશું. લોટને આપણે જેમ મસળીશું તેમ લોટમાંથી સરસ એવી સોફ્ટનેસ આવી જશે અને જ્યારે તમે રોટલો બનાવશો ત્યારે ફાટશે નહીં. એટલે જ રોટલો તમે આવી રીતે જેમ મસળશો તેમ તમારો રોટલો સારો થશે. થોડું થોડું જો પાણી એડ કરતા જઈશું એટલે તમારો લોટ જો ડ્રાય થઈ જાય તો આવી રીતે તેમાં લચીલું પણ આવી જાય. હવે આવી રીતનું ટેક્સચર તૈયાર થઈ જાય એટલે આપણે લોટને હાથથી બરાબર બધો ભેગો કરીને હવે તેને હાથથી સરસ એવો લુવાનો ગોળ શેપ આપી દઈશું. આ લોટમાંથી 2 રોટલાનો લુવો તૈયાર થયો છે એટલે તેનો વચ્ચેથી બોન્ડ બનાવીને આવી રીતે લોકમાંથી વચ્ચેથી 2 ભાગ કરી લેશું, એક સરખા રોટલા થાય તે રીતે. અને હવે એક ભાગને હાથમાં લઈને તેને ગોળ ગોળ આવી રીતે લાડવાનો શેપ આપી દઈશું અને બંને હથેળી વચ્ચે લઈને પછી થોડો એવો ટીપી લઈશું. પછી એક હથેળીમાં આ રોટલાના લોટને રાખીને અંગૂઠા અને આંગળીની મદદથી જેમ આપણે કચોરીમાં મસાલો ભરવા માટે વાટકી તૈયાર કરીએ છીએ તેવી રીતે થોડું થોડું અંગૂઠામાં પાણી લઈને આવી રીતે વાટકી જેવો શેપ આપી દઈશું. મસાલો ભરવા માટે શેપ તૈયાર થઈ જાય એટલે હવે તેમાં આપણે 1થી 2 ચમચી જેટલો મસાલો એડ કરીશું. જો તમે પહેલીવાર બનાવતા હો તો બને ત્યાં સુધી ઓછો મસાલો લેવો. મેં અહીં 2 ચમચી જેટલો મસાલો લીધો છે. બાજરીનો લોટ જો તમને થાપીને બનાવતા આવડતો હોય તો થાપીને કે હાથથી ટીપીને બનાવતા આવડતો હોય તો એવી રીતે. હવે મસાલો મૂકીને આવી રીતે જે જાડો ભાગ ઉપર રાખ્યો છે તેને હાથથી આંગળીઓથી પાણી થોડું થોડું લઈને આવી રીતે પેક કરી દઈશું, બહાર મસાલો ન નીકળે તે રીતે. અને ફરી પાછો લાડવા જેવો શેપ લઈને હથેળી વચ્ચે લઈને રોટલાને આપણે જેમ સાદો રોટલો બનાવીએ છીએ તેમ હળવા હાથે એકદમ થોડું થોડું પાણી આંગળીઓ વચ્ચે લઈને રોટલાની ફરતી કોર જ્યાં ફાટે ત્યાં થોડું પાણી લઈ લેશું અને પાછો તેનો શેપ સરખો કરી લેશું. અને આવી રીતે માપસરનો એવો રોટલો તૈયાર કરવાનો છે. એકદમ હળવા હાથે વણવો બનાવવો, નહીંતર રોટલો ફાટશે તો તમારો મસાલો બહાર નીકળી જશે. એટલે તમે જુઓ તેમ જ્યાં મસાલો થોડો બહાર નીકળે ત્યાં આવી રીતે પાણીથી તેને ફરી પાછું સરખું કરી લેવું.
હવે મીડિયમ સાઇઝનો રોટલો તૈયાર થાય ત્યાં સુધીમાં મેં અહીં મીડિયમથી હાઈ ગેસની ફ્લેમ ઉપર તાવડી ગરમ કરવા માટે મૂકી દીધી છે. તાવડી ગરમ થઈ જાય એટલે આપણો રોટલો પણ તૈયાર છે અને હવે તેને આપણે તાવડીમાં ચોળવવાનો છે. તાવડીમાં હીટ આવી ગઈ છે એટલે હવે તેમને આપણે એક હાથમાં લઈને ધીમેકથી તાવડી ઉપર મૂકીશું. રોટલો તમારો ફાટે નહીં અને ભમરો ન પડે તે રીતે ધીમેકથી મૂકી દઈશું અને 1થી 1.5 મિનિટ જેટલો સમય થાય એટલે ફરી પાછો તેને પલટાવી લેશું અને ફરી પાછો 1થી 1.5 મિનિટ જેવો સમય થાય એટલે ફરી પાછો પલટાવીને તેને ફૂલવા માટે મૂકી દઈશું. રોટલો બરાબર ફૂલી જાય એટલે હવે તેને આપણે તાવડીમાંથી લઈ લેશું અને તેની ઉપર થોડું ઘી લગાવી લેશું. ઘી બરાબર લગાવીને પછી હવે પીઝા કટરથી આવી રીતે આપણે પીઝામાં જેમ શેપ આપીએ છીએ એમ તેમ આપીને વચ્ચેથી રોટલાને આપણે ખોલીને તેની ઉપર પણ થોડું ઘી એડ કરીશું. આ રોટલો સાંજના ડિનરમાં કે સવારે નાસ્તામાં, અત્યારે શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવશે. જો તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને ભાવશે અને યુનિક બનશે. વિડીયો ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. આવજો. જય શ્રી કૃષ્ણ.